નમસ્તે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડના નામમાં નામ પહેલાં અને અટક પાછળ લખવી ફરજિયાત છે. ગુજરાત સરકાર દ્વારા એક નવું અપડેટ આવ્યું છે. અપડેટ શું આવ્યું છે તે હું તમને જણાવી દઉં. ઘણા બધા લોકોના આધાર કાર્ડમાં અટક પહેલાં અને નામ પછી હોય છે, તો તે હવે તમારે ફરજિયાત સુધારો કરવો પડશે. જેમાં નવા અપડેટ પ્રમાણે પહેલાં ફર્સ્ટ નેમમાં નામ, મિડલ નેમમાં માતા, પિતા અથવા પતિનું નામ અને લાસ્ટ નેમમાં અટક લખવાની રહેશે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મિત્રો, મારી તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે અમારી ચેનલ Krishna computerમાં પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કો ઓન કરો, તાકે જ્યારે પણ હું નવો વિડીયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો ચલો શરૂ કરીએ.
ગુજરાત સરકારનો આદેશ: જન્મ, મરણ અને આધાર કાર્ડના નામમાં પહેલાં નામ અને અટક પાછળ ફરજિયાત. ગુજરાતમાં જન્મ અને મરણ નોંધણી એકમો પર એકસૂત્રતા જળવાઈ રહે તે માટે ગુજરાત સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આ પરિપત્રમાં જન્મ અને મરણ પ્રમાણપત્રોમાં સૌ પ્રથમ નામ, ત્યાર પછી મિડલ નેમ એટલે કે માતા, પિતા અથવા પતિનું નામ અને છેલ્લે અટક લખવાની સૂચના આપવામાં આવી છે. તો મિત્રો, આપણે હવે જોઈશું કે પૂરું નામ લખવાનો નિયમ કેમ બદલાયો. પહેલાં આ પ્રકારની કોઈ ગાઈડલાઇન ન હોવાથી લોકો જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડમાં પોતાની રીતે નામ અને અટક લખાવતા હતા, જેના કારણે સરકારને આઈડી અપડેટ કરવા અને લિંક જનરેટ કરવામાં સમસ્યા થતી હતી. આ સમસ્યા દૂર કરવા માટે હવેથી જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડમાં સૌપ્રથમ વ્યક્તિનું નામ, પછી તેના પિતાનું કે પતિનું નામ અને છેલ્લે અટક લખવામાં આવશે. હવે નામ લખવામાં પણ યુનિફોર્મ કોડ. બાળકના પિતા તેમજ માતાની કોલમમાં પણ સૌપ્રથમ નામ, ત્યાર પછી મિડલ નેમ, છેલ્લે અટક લખવાની સૂચના રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આપવામાં આવી છે. આ નિર્ણયથી મહાનગરપાલિકા દ્વારા ઇસ્યુ થતા જન્મ મરણ પ્રમાણપત્રમાં નામ અને સરનેમ પહેલાં લખવામાં મામલે મૂંઝવણ અને ફરિયાદોનો અંત આવશે. યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ અમલમાં આવી ગઈ છે. આધાર કાર્ડમાં તમારે નામ બદલવું પડશે. આધાર કાર્ડમાં બાળક અને તેના પિતા અને અટક ઉપરાંત દાદા દાદીનું અને માતાના કિસ્સામાં તેના પિતાનું નામ પણ લખાતું હોવાથી આ બાબતે પણ સ્પષ્ટતા કરવામાં આવી છે. નવા આધાર કાર્ડમાં પણ આ પેટર્ન માનવી પડશે. જે લોકો પાસે જૂની સિસ્ટમવાળા Aadharcard છે તેમને અત્યારે કોઈ સુધારો કે ફેરફાર કરવાની જરૂર નથી, પરંતુ જ્યારે આધાર કાર્ડમાં ફેરફાર કરવાનો સમય થાય ત્યારે આ સિસ્ટમ અનુસરવાની રહેશે.
સરકારશ્રીની આ સૂચના પછી હવે નવું નામ, ત્યારબાદ પિતાનું નામ અને છેલ્લે અટક લખવાની સૂચના આપવામાં આવી છે. જન્મ મરણના કોમ્પ્યુટરાઇઝ પ્રમાણપત્ર માટે ઈ ઓળખ ગુજરાત સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ તૈયાર કરવામાં આવી છે, જેનું URL crs.guj.nic.in છે, જેના આઈડી પાસવર્ડ જે તે જિલ્લાના એનઆઈસી ઓફિસર આપશે. બાળકના જન્મના 21 દિવસ પછી જન્મનું પ્રમાણપત્ર કઢાવી લેવું ફરજિયાત છે. જે લોકોના Aadharcard જૂના 8 કે 10 વર્ષ પહેલાંના છે તે જૂના નામ જેમ છે તેમ જ રહેશે. ઉદાહરણ તરીકે તમારા આધાર કાર્ડમાં નામ અને સરનામું જેમ છે તેમ જ રહેશે. તમારા બાળકનો જન્મ થાય કે તમારે નવું Aadharcard કઢાવવું હોય તો તમારે ઉપર જણાવ્યા મુજબ ફોર્મેટ ફોલો કરવું પડશે. સરકારશ્રી દ્વારા નવું અપડેટ આપવામાં આવ્યું છે તેની જાહેરાત સ્થાનિક સમાચાર પત્રોમાં તથા ટીવી ચેનલમાં પણ જાહેરાત કરી દેવામાં આવી છે, તો તેનો પણ આપણે એક વિડીયો જોઈ લેવી.
પૂરા નામનું કોઈ યોગ્ય ફોર્મેટ ન હોવાના કારણે લોકો ક્યારેક આગળ અટક અને ક્યારેક આગળ નામ લખી નાખે છે, જેના કારણે તેમને તકલીફ થાય છે અને સરકારને પણ નામ નોંધણીમાં સમસ્યા આવે છે. આવું ન થાય તેના માટે સરકારે નિયમ બનાવ્યો છે, તે જાણી લેવું જોઈએ જેથી તમારું કામ ન અટકે. નમસ્કાર ગુજરાત, ભાસ્કર એક્સપ્લેનરમાં હું સમીર આપનું સ્વાગત કરું છું. હવે પહેલા નામ, પછી મધ્ય નામ અને છેલ્લે અટક. નવા ફેરફારો વિશે આપણે વાત કરીએ ને તો હવે પહેલા અટક લખવાનું ભૂલી જાઓ. સૌથી પહેલા તમારું નામ આવશે, પછી તમારું મધ્ય નામ એટલે માતા પિતાનું કે પતિનું નામ અને છેલ્લે તમારી અટક આવશે. આ ફોર્મેટ સરકારે જન્મ મરણના પ્રમાણપત્રમાં ફિક્સ કરી દીધી છે, જેના કારણે હવે રેકોર્ડ રાખવામાં સરકારને તકલીફ નહીં પડે અને તમને પણ તકલીફ નહીં પડે. નવા નિયમો મુજબ આ જગ્યાએથી અને આવી રીતના જન્મનું પ્રમાણપત્ર કઢાવાય છે. જો તમે ગામમાં રહેતા હોય તો ગ્રામ પંચાયતથી, શહેરમાં રહેતા હો તો તાલુકા અથવા તો જિલ્લાના નોંધણી કચેરીથી અને જો મહાનગરપાલિકામાં રહેતા હો તો મનપા નોંધણી કચેરીથી. ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને રીતના કઢાવી શકાય.
જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો અને તમારા મિત્રોને શેર કરો. મારા આ વિડીયોને પૂરો પૂરો જોવા બદલ બધા મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ.